Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે પાંચ ફેબ્રુઆરી. તો પાંચ ફેબ્રુઆરીને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવરી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જ જોડાયા છે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. ફ્રેન્ડ્સ, હું અન એકેડેમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડેમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડેમી પર હાલમાં જ આપણે જાહેર વહીવટ એટલે કે પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો કોર્સ અપલોડ કરી દીધો છે, તો તમે તેનો લાભ લઈ શકો છો. ઓકે, એની લિંક મેં કોમ્યુનિટી ટેબમાં અપલોડ કરી દીધી છે અને આજના ડિસ્ક્રિપ્શનમાં પણ હું એ લિંકને અપલોડ કરી દઈશ. ઓકે, તો વધુ સમય ના લેતા આજનો પહેલો ક્વેશ્ચન. તો પહેલો ક્વેશ્ચન છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તાજેતરમાં કોણે ભારતના પચીસમાં હાઈકોર્ટનું ઉદ્ઘાટન કર્યું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કોણે ભારતના પચીસમાં હાઈકોર્ટનું ઉદ્ઘાટન કર્યું? તો જસ્ટિસ રંજન ગોગોઈ. કોણે કર્યું છે? જસ્ટિસ રંજન ગોગોઈ, જે છે ભારતના મુખ્ય ન્યાયાધીશ. કોણ છે? ભારતના મુખ્ય ન્યાયાધીશે ભારતના જે નવું બન્યું છે પચીસમું હાઈકોર્ટ તેનું ઉદ્ઘાટન કર્યું. કોને? તો જસ્ટિસ રંજન ગોગોઈ. તેઓ કેટલામાં મુખ્ય ન્યાયાધીશ છે એ આપણને ખબર હોવી જોઈએ. કેટલામાં છે? છેતાલીસમાં. કેટલામાં? છેતાલીસમાં મુખ્ય ન્યાયાધીશ છે જસ્ટિસ રંજન ગોગોઈ. હવે મનમાં તો થયું હશે કે ભાઈ એ સર આ પચીસમું હાઈકોર્ટ છે તો એ છે ક્યાં? તો આ જે પચીસમું હાઈકોર્ટ છે ભારતનું એ આંધ્રપ્રદેશમાં છે. ક્યાં છે? આંધ્રપ્રદેશમાં. હવે આંધ્રપ્રદેશની વાત છે તો એના એ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો સી પ્રવીણ કુમાર. કોણ છે? સી પ્રવીણ કુમાર, જે પચીસમું હાઈકોર્ટ બન્યું છે આંધ્રપ્રદેશના તેના મુખ્ય ન્યાયાધીશ છે. હવે અહીં આંધ્રપ્રદેશની વાત થઈ છે તો આંધ્રપ્રદેશ વિશે પણ થોડું જાણી લઈએ. તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીનું નામ છે ચંદ્રબાબુ નાયડુ. શું છે? ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીનું નામ છે. આંધ્રપ્રદેશનું પાટનગર શું છે? હૈદરાબાદ. ઓકે, ત્યારબાદ અમરાવતી થઈ જશે. ક્લિયર? અને રાજ્યપાલ છે ઈએસએલ નરસિંહા. શું છે? ઈએસએલ નરસિંહા રાજ્યપાલ છે આંધ્રપ્રદેશના, અને તેઓ તેલંગાણાના પણ રાજ્યપાલ છે ઈએસએલ નરસિંહા. અને સૌથી ધનવાન સીએમ જો કહીએ તો ચંદ્રબાબુ નાયડુ છે. ઓકે, તો આપણને આમના વિશે પણ ખ્યાલ આવવો જોઈએ. જો કોઈ પૂછે કે ભાઈ સૌથી ધનવાન મુખ્યમંત્રી કોણ છે ભારતના, તો ચંદ્રબાબુ નાયડુ. ક્લિયર? આગળ વધશું. તાજેતરમાં કોણે નાગરિક બિલના વિરોધમાં પદ્મશ્રી પાછો આપવાની જાહેરાત કરી? તો તાજેતરમાં અરીબામ શ્યામ શર્મા. ઓકે, અરીબામ શ્યામ શર્માએ નાગરિક બિલના વિરોધમાં પદ્મશ્રી પાછો આપવાની જાહેરાત કરી. હવે થશે કે ભાઈ આ અરીબામ શ્યામ શર્મા છે કોણ? તો તેઓ મણિપુરમાં ફિલ્મ મેકર છે. ઓકે, તેઓ અવનવી મૂવી બનાવે છે અને તેઓ ત્યાસી વર્ષના છે અને તેમને બે હજાર છમાં પદ્મશ્રી મળ્યો હતો અને તેમને હાલમાં જ પદ્મશ્રી પાછો આપવાની જાહેરાત કરી છે. ઓકે, તો અરીબામ શ્યામ શર્માનું નામ અચૂક યાદ રાખજો. ત્યારબાદ છે આપણે એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, નેપાળના કયા વ્યક્તિને ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા? ઓકે, જે નેપાળના એટલે કે ભારતમાં જે એમ્બેસી હોય છે નેપાળની, ઓકે, તો તેના રાજદૂત તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા? તો નીલાંબર આચાર્ય. કોને? નીલાંબર આચાર્યને ભારતના રાજદૂત તરીકે એટલે કે ભારતના એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવે છે. ઓકે, નેપાળ એમ્બેસીમાં. ઓકે, તો તેઓ નેપાળના પૂર્વ કાનૂન મંત્રી હતા. ઓકે, જે નીલાંબર આચાર્ય છે તેઓ નેપાળના પૂર્વ કાનૂન મંત્રી હતા અને તેમને શપથ કોને લેવડાઈ? તો રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ કોણ છે નેપાળના? તો વિદ્યાદેવી ભંડારી. ક્લિયર? અને નીલાંબર આચાર્ય પહેલા જે ભારતમાં જે નેપાળની એમ્બેસી છે, ઓકે, તેના એમ્બેસેડર કોણ હતા? તો દીપકુમાર ઉપાધ્યાય. તો આ પણ આપણને ખ્યાલ હોવું જોઈએ. હવે ફ્રેન્ડ્સ, હાલમાં જ બે ત્રણ જે ભારતના પણ રાજદૂત બન્યા છે અલગ અલગ દેશોમાં. ઓકે, ભારતના રાજદૂત તરીકે માલદીવમાં જ હાલમાં જ નિયુક્તિ થઈ. કોની? સંજય સુધીરની. નામ યાદ રાખજો, જે ભારતના એમ્બેસેડર છે સંજય સુધીરની નિયુક્તિ ક્યાં થઈ? માલદીવ એમ્બેસીમાં. ઓકે, જ્યાં ભારતનું જે માલદીવ દેશ છે જેમાં ભારતની એમ્બેસી છે તેના એમ્બેસેડર કોણ બન્યા? સંજય સુધીર. અને કોલંબિયામાં સંજીવ રંજન. તો આ બે નામ પણ યાદ રાખજો, હાલમાં જ નિયુક્તિ થઈ છે. હવે ફ્રેન્ડ્સ, અહીં નેપાળની વાત થઈ છે તો નેપાળ વિશે પણ થોડું જણાવી દઉં. નેપાળના રાષ્ટ્રપતિ કોણ છે? વિદ્યાદેવી ભંડારી. કોણ છે? વિદ્યાદેવી ભંડારી નેપાળના રાષ્ટ્રપતિ છે. નેપાળના વડાપ્રધાન કોણ છે? ખડગ પ્રસાદ ઓલી. કોણ છે? ખડગ પ્રસાદ ઓલી. અને નેપાળનું પાટનગર શું છે? કાઠમાંડુ. શું છે? કાઠમાંડુ છે નેપાળનું પાટનગર. હવે તમને કાઠમાંડુ આવે ત્યારે શું યાદ આવવું જોઈએ? તો કાઠમાંડુ છે સાર્કનું હેડક્વાર્ટર. શું છે? સાર્ક દેશોનું જે હેડક્વાર્ટર છે શું છે? કાઠમાંડુ. તો જ્યારે પણ કાઠમાંડુ આવે ત્યારે તમને આ યાદ આવવું જોઈએ. ક્લિયર? આગળ વધશું આપણે. આઈસીટી એકેડમી બ્રિજ બે હજાર ઓગણીસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? શું છે ક્વેશ્ચન? આઈસીટી એકેડમી બ્રિજ બે હજાર ઓગણીસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો તમિલનાડુ ખાતે. તમિલનાડુ ખાતે આઈસીટી એકેડમી બ્રિજ બે હજાર ઓગણીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઓકે, હવે આની થીમ ઇમ્પોર્ટન્ટ છે. શું છે આની થીમ ઇમ્પોર્ટન્ટ છે? તો થીમ શું છે? તો fostering India for industry four point O. Okay, fostering India for industry four point zero. તો આપણને આ યાદ હોવું જોઈએ આની થીમ. અને આ કેટલામું સંસ્કરણ હતું? તો સાડત્રીસમું સંસ્કરણ હતું. હવે આ જે બ્રિજ જે છે એનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તમિલનાડુમાં. તો તમિલનાડુ વિશે પણ આપણને થોડો ખ્યાલ હોવો જોઈએ. તો તમિલનાડુનું પાટનગર છે ચેન્નઈ. તમિલનાડુના મુખ્યમંત્રી કોણ છે? કે પલાનીસ્વામી. કોણ છે? કે પલાનીસ્વામી તમિલનાડુના મુખ્યમંત્રી છે. અને તમિલનાડુના રાજ્યપાલ કોણ છે? તો બનવારીલાલ પુરોહિત. બનવારીલાલ પુરોહિત તમિલનાડુના રાજ્યપાલ છે. તો તમિલનાડુ વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ જ્યારે તમિલનાડુ વિશે સાંભળીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને જ્યારે પણ કોઈ ક્વેશ્ચન વાંચો તો ત્યારે હંમેશા લિંકથી લિંક જોડતા જાઓ, તો તમને એક્ઝામમાં ક્યારેય ભૂલ નહીં થાય. અને હાલ તમે દેખી રહ્યા છો કે જે વ્યૂઝ છે લગભગ થાઉઝન્ડ કે ટ્વેલ્વ હંડ્રેડ વ્યૂઝ હોય, તો તમને એટલો ખ્યાલ આવી જશે કે ભાઈ તમારી કોમ્પિટિશન કેટલી છે. જે હજારથી બારસો લોકો દેખે છે એ લોકો તૈયારી કન્ટિન્યુઅસ કરતા હોય છે, એ લોકોનામાં જ એબિલિટી હોય કે ભાઈ ડેલી દેખી શકે, ખ્યાલ આવે? તો એ લોકો જ ફોકસથી વાંચતા હોય, તૈયારી કરતા હોય, તો તમારી કોમ્પિટિશન તમને ખબર છે કે ભાઈ લેસ છે. ઓકે, જે પ્રોપર પહેલાં તમે દેખતા હશો કે ભાઈ જ્યારે એક્ઝામ નજીક હતી તો જે વ્યૂઝ રેશિયો હતો કેટલો હતો? લગભગ તમે પાંચ હજાર, છ હજાર મોસ્ટ ઓફ બધી ચેનલ પર તમને દેખવા મળતા હશે. પણ હાલ કેવું છે, વ્યૂ રેશિયો ડાઉન છે, તો તમને ખ્યાલ આવે ભાઈ કોમ્પિટિશન બી એવી ઓછી છે. હવે જેવી એક્ઝામ આવશે એવી વ્યૂઝ વધતા જશે. તો યાદ રાખો, તમે જે તૈયારી કરી રહ્યા છો એ તમારા માટે છે, ખ્યાલ આવ્યો? તો તમે આવી રીતના તૈયારી કરતા રહેશો તો તમે એક્ઝામ સુધી મોટિવેટ રહેશો ને તમને વધુમાં વધુ તમે મેક્સિમમ માર્ક સ્કોર કરી શકશો. તો તૈયારી ના છોડતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં હંડ્રેડ ટી ટ્વેન્ટી રમનાર પ્રથમ એશિયાઈ મહિલા ખેલાડી કોણ બન્યા? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં સો ટી ટ્વેન્ટી રમનાર પ્રથમ એશિયાઈ મહિલા ખેલાડી કોણ બન્યા? તો સના મીર. કોણ બન્યું છે? સના મીર, જેઓ પ્રથમ એશિયાઈ મહિલા ખેલાડી બન્યા છે જેમણે સો ટી ટ્વેન્ટી મેચ રમી હોય. હવે તેઓ ક્યાંના ખેલાડી છે? તો તેઓ પાકિસ્તાનના ખેલાડી છે અને તેઓ પાકિસ્તાનના ભૂતપૂર્વ કેપ્ટન પણ રહી ચૂક્યા છે અને તેઓ સો ટી ટ્વેન્ટી રમનાર પ્રથમ મહિલા ખેલાડી બન્યા એશિયન. ઓકે, હવે અહીં ટી ટ્વેન્ટીની વાત, અહીં મહિલા ખેલાડીની વાત થઈ છે, તો હાલમાં જ કાલે આપણે વાત કરી સ્મૃતિ મંધાના વન ડે રેન્કિંગમાં ટોપ પર રહ્યા. ઓકે, મહિલા ખેલાડીની જે વન ડે રેન્કિંગ છે તેમાં સ્મૃતિ મંધાના વન ડે રેન્કિંગમાં ટોપ પર રહ્યા. અને જ્યારે પણ મહિલા ક્રિકેટની વાત થાય ત્યારે મહિલા ટી ટ્વેન્ટી મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પણ યોજાઈ ગયો બે હજાર અઢારમાં, એ કોણે જીત્યો? ઓસ્ટ્રેલિયાએ. તો એ પણ આપણને યાદ હોવું જોઈએ. હવે અહીં પાકિસ્તાનની વાત થઈ છે, સના મીર પાકિસ્તાનના ખેલાડી છે, તો પાકિસ્તાન વિશે પણ આપણને બેઝિક માહિતી ખબર હોવી જોઈએ. શું? તો ભાઈ પાકિસ્તાનના વડાપ્રધાન કોણ છે? ઇમરાન ખાન. રાજધાની શું છે પાકિસ્તાનની? ઇસ્લામાબાદ. અને પાકિસ્તાનનું જે નાણું છે શું છે? પાકિસ્તાની રૂપિયો. અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિનું નામ શું છે? તો ડોક્ટર આરિફ અલ્વી. તો જ્યારે પણ પાકિસ્તાન વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ આગળ વધશું. કયા રાજ્યે પૂર્વ ચેમ્પિયન પંજાબ રોયલ્સને હરાવી પીડબ્લ્યુ પીડબ્લ્યુએલ ફોર ટાઇટલ જીત્યું? ઓકે, તો કયા રાજ્ય? હરિયાણા. હરિયાણાની જે ટીમ છે હરિયાણા હેમર્સે જે પંજાબ રોયલ્સને હરાવી પીડબ્લ્યુએલ ફોર ટાઇટલ જીત્યું. અહીં પીડબ્લ્યુએલ નું ફૂલ ફોર્મ શું થશે? તો પ્રો રેસલિંગ લીગ. શું થશે? પ્રો રેસલિંગ લીગનું ચોથું ટાઇટલ જીત્યું છે હરિયાણા હેમર્સે. ઓકે, હવે આ જે ચેમ્પિયનશીપ હતી ક્યાં યોજાઈ? તો ગૌતમ બુદ્ધા યુનિવર્સિટીમાં જે ઇન્ટર જે ઇન્ડોર સ્ટેડિયમ છે તેમાં ગ્રેટર નોઈડામાં આ જે ચેમ્પિયનશીપ છે એ યોજાઈ ગઈ હતી. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. ત્રીજા આસિયાન ભારત યુવા શિખર સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવી રહ્યું છે? શું છે ક્વેશ્ચન? ત્રીજા આસિયાન ભારત યુવા શિખર સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવી રહ્યું છે? તો આસામ ગુવાહાટીમાં. ક્યાં કરવામાં આવ્યું છે? આસામના ગુવાહાટીમાં ત્રીજા આસિયાન ભારત યુવા શિખર સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઓકે, હવે આનું આયોજન કોણ કરી રહ્યું છે? તો ભારતના વિદેશ મંત્રાલય અને અસમ સરકારના સહયોગથી આનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઓકે, હવે આની થીમ ઇમ્પોર્ટન્ટ છે. શું છે? આની થીમ ઇમ્પોર્ટન્ટ છે, તો એ યાદ રાખી લો. તો connectivity is the pathway to share prosperity. Okay, શું છે? Connectivity connectivity is the Pathway to share prosperity આ આની થીમ છે. ઓકે, હવે અહીં આસિયાનની વાત થઈ છે. શેની વાત થઈ છે? આસિયાનની. તો આસિયાન વિશે પણ આપણને ખબર હોવી જોઈએ. તો પહેલા પહેલું આપણને આસિયાનનું ફૂલ ફોર્મ ખબર હોવું જોઈએ. શું ખબર હોવું જોઈએ? Full form. તો શું થશે full form? Association of South East Asian Nation. શું થશે? Association of South East Asian Nation એ આસિયાનનું ફૂલ ફોર્મ થશે. આસિયાનની સ્થાપના ક્યારે થયેલી? તો આઠ ઓગસ્ટ ઓગણીસો સડસઠ. ક્યારે થયેલી? આઠ ઓગસ્ટ ઓગણીસો સડસઠ એ આસિયાનની સ્થાપના થયેલી. હેડક્વાર્ટર ક્યાં છે? તો ઇન્ડોનેશિયા જકાર્તા. ઇન્ડોનેશિયા જકાર્તા આસિયાનનું હેડક્વાર્ટર છે. અને આસિયાનના સેક્રેટરી જનરલ કોણ છે? તો લીમ જોહી. ઓકે, લીમ જોહુઈ એ આસિયાનના સેક્રેટરી જનરલ છે. તો આપણને આસિયાન વિશે આટલી માહિતી હોવી જોઈએ. હવે ફ્રેન્ડ્સ, અહીં અસમ વિશે વાત થઈ છે, તો અસમ વિશે પણ આપણને થોડું ખબર હોવું જોઈએ. તો અસમનું પાટનગર શું છે? દિસપુર. અસમના મુખ્યમંત્રી કોણ છે? સર્વાનંદ સોનવાલ. અને અસમના રાજ્યપાલ છે જગદીશ મુખી. તો જ્યારે પણ અસમ વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ આજનો લાસ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ભારતના પર્યટન ક્ષેત્રમાં બે હજાર અઢારમાં કેટલા પર્સન્ટેજ વૃદ્ધિ થઈ? તો તાજેતરમાં ભારતના પર્યટન ક્ષેત્રમાં બે હજાર અઢારમાં ઓગણીસ પર્સન્ટ વૃદ્ધિ થઈ. કેટલા? ઓગણીસ પર્સન્ટ વૃદ્ધિ થઈ. હવે અહીં પર્યટનની વાત થઈ છે, તો ભારતના જે કેન્દ્રીય પર્યટન મંત્રી છે કોણ છે? કેજે અલ્ફોન્સ. કેજે અલ્ફોન્સ ભારતના કેન્દ્રીય પર્યટન મંત્રી છે, જેમણે આની જાહેરાત કરી. ઓકે, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે તમારા માટે એક સવાલ, કયા રાજ્યે સ્વચ્છ ભારત યાત્રા પુરસ્કાર જીત્યો? શું છે સવાલ? કયા રાજ્યે સ્વચ્છ ભારત યાત્રા પુરસ્કાર જીત્યો? તો જે રીતના મેં તમને કાલે સમજાવેલું એ રીતના તમે એક્સ્ટ્રા ફેક્ટ સાથે આ ક્વેશ્ચનનો જવાબ આપજો. ઓકે, તો હોપફુલ આ વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહે તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.